અને કહ્યું, બાપુ હું મૂકવા માટે જઉં મહાત્માને? કે બેટા, એ ઘીનો ઘડો અગ્નિ ઉપર ધરીએ, એને ઉકળવાના દઈએ. સંતો ભાઈઓ, આ પણ પ્રેમના ભલકેથી. બેટા, તારું સ્વરૂપ અને તારું જુબાન તું છે ને એ રાજવંશનું બીજ છે. તારા મોઢા ઉપર રાજવંશનું તેજ તપી રહ્યું છે. તું ઉંમર લાયક છે બેટા. અત્યારે રાત્રે એકલા સાધુને મૂકવા તારાથી ન જવાય. બાપા કેમ ન જવાય? સાધુ અને સંત છે ને એ તો આપણા માતા પિતા છે ને, તો માતા પિતાની સેવા એમનું બાળક ન કરી શકે? બેટા, જો વિચાર તારામાં છે ને એવો દરેકમાં દીકરી ન હોય, પણ તારી ઈચ્છા હોય તો તું જા. મારું શરીર સારું નથી, નહીંતર હું તારી સાથે આવત. ત્યારે મચ્છગંધા નાવડીમાં બેસાડ્યા હો. અને મધરાત્રિએ જ્યારે સામા કિનારે જવાનું થાય છે ત્યારે સંતોએ કહ્યું છે ને, અરે માસીડા ઓડી હલકાર, અરે જાવ અરે માળવાને. એ માસીડા ઓડી હલકાર, અરે જાવ હરી માળવાને. હરી માળવાને વાલા પ્રભુ બાજવાને, હરી માળવાને વાલા પ્રભુ બાજવાને. હે માસીડા ઓડી અલકાર, અરે જાવ હરી માળવાને. આ તીરે ગંગાવાલા ઓલી તીરે જમના, આ તીરે ગંગાવાલા ઓલી તીરે જમના, વચમાં ગોકુળિયું ગામ, પાર જાવ હરી માળવાને. હે વચમાં ગોકુળિયું ગામ, પાર જાવ હરી માળવાને.
બોલીએ કૃષ્ણ કનૈયા. ઓલી મચગંધા પારાસર મુનિને લઈ અને જ્યારે મધ દરિયામાં આવીને ત્યારે આ દેહ છે ને એ નાવડી છે. જો કદાચ ભગવાનના નામમાં ઝોકાઈ દીધું તો સામે કિનારે છે. એક બાજુ ઈશ્વર છે એક કિનારાનો, અને એક કિનારો લક્ષ ચોરાશીનો છે, અને વચ્ચોવચ્ચ આ દેહરૂપી નાવડી અત્યારે ઝોલા ખાઈ રહી છે. જો કદાચ નાવ તારું ભર દરિયામાં લાગ્યું બુડવારે, નાવ તારું નાવ તારું ભર દરિયામાં લાગ્યું ડૂબવારે. એક છે રામ નામ આધાર, માથે રામ નામ આધાર, હંસલો આલો જવાનો એકલો રે. પ્રાર્થના કરેલા એ વાઘ છે રે, આધે કરશો તે સાથે આવશે રે. ભજન ભોજન લેજો સંગાત, ભજન ભોજન લેજો સંગાત, હંસલો આલો જવાનો એકલો રે. આજકાલ કરતા વાણા વહી ગયા રે, અજી તને ઊંઘમાં ના સમજાય, અજી તને ઊંઘમાં ના સમજાય, હંસલો આલો જવાનો એકલો રે.
કૃષ્ણ કનૈયા. માટે ભગવાનના દરવાજાએ મોક્ષના દ્વારવાજે પહોંચવા માટે આ દેહની પાસે એક ભગવાનનું નામ અને એનો સત્સંગ અર્પણ કરેલો છે પરમાત્મા તરફથી. અને જો કદાચ ભૂલ્યા તો પછી લખ ચોરાશી તો છે છે અને અને એટલે મીરાબાઈએ કહ્યું છે, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે. મનુષ્ય જેવા ટાણા વાલીડા તારા વહી રહ્યા છે. મત કર ભોળી આત્મા, આ નુંગરાનો સંગ, નુંગરાના સંગમાં ગુમાયું રતન. આ રતન ગુમાવ્યું છે. આ તમારું રતન રેતીમાં રોળાઈ રહ્યું છે. એ રામ રતન ધન પાયો ગુરુજી મેને, રામ રતન ધન પાયો. સાચું ધન સંતોએ નક્કી કર્યું છે અને કહ્યું છે અને કહી દીધું છે. પણ જે એ ભૂમિકા ઉપર આવેલું ન હોય એ રણ ચડવાનું, ભક્તિ કરવાનું ના મર્દોનું કામ નથી. હીરો પડ્યો મેદાનમાં અને અંધા લશ્કર જાય. લેવો છે પણ લેવાય નહીં એ કયા ભવાના. દડી પડી મેદાનમાં સૌ કોઈ રમવા જાય. ઊંચ નીચનું કામ નહીં જીતે એ નર લઈ જાય. એટલે દડી મેદાનમાં પડી છે કે રઈના દાણા જેવડી. આખી દુનિયાને ઓળખે છે પણ એને કોઈ ઓળખતું નથી. આખી દુનિયા તરફ આંગળી ચીંધે છે પણ એના તરફ આંગળી કોઈ મૂકી શકતું નથી. આખી દુનિયાને ગણે છે પણ એ ગણતરીમાં આવતો, ગણનારો ગણતરીમાં ના આવે રે સાહેલી, સતગુરુ મળે તો સમજાય છે. લખનારો લખવામાં ના આવે તો પછી એ લખનારો કોણ? અને એ છે બાવનની. बिना आंख देखता है, बिना कान सुनता है, बिना जीभ बोलता है, बिना दिलों की सबके दिलों की जानता है। बावन की बार लिखे में ना आवे, शास्त्र में रीत नहीं समझो ए भाइयों। बिना मुर्शद कोई राह नहीं पावे, सब शास्त्र भीतर नहीं। ए बातां सब रहे सानी સતગુરુ કે હૃદયે. અને એટલા માટે દેવાયત પંડિતે અગમવાણીમાં કહ્યું છે કે ખોટા રે પુસ્તકને ખોટા પાનીય અને ખોટા કાજીન કુરાન અસલ હશે તે ચૂડો પહેરશે અને એવા આગમન.
એટલે સત્ય હશે એ ડૂબે ડૂબે પાપ સત ધર્મ તરે, અને છેલ્લા અવસરીએ ગુરુનો વચન ફળે. ત્યારે મજધારમાં નાવડું ડૂબવા લાગ્યું. કોનો? ઓલ્યા પારાશર મુનિનું. બાર વાગે મધરાત્રિએ ચંદ્રનો પ્રકાશ પાણીમાં પડ્યો, દરિયાની નદીના પાણીમાં, અને એનું પ્રતિબિંબ મચ્છગંધાના મોઢા ઉપર પડ્યું. અને એ કિરણો જ્યારે પારાશર મુનિના ઉપર પડ્યા, પારાશર મુનિ કહો, આટલી બધી તેજસ્વી છોકરી, માનો ને માનો પણ કોઈ રાજબીજ છે. પારાશર મુનિ ઉભા થયા. બેનને કહ્યું, બાપુ તમે બેસી જાઓ, નાવડી ડોલે છે. બેનને ખબર પડી જ જઈ હતી કે આ બાપુની નાવડી ડોલવા માંડી છે. પણ બાપુ ન સમજ્યા. બાપુ તમે જે જગ્યાએ બેઠા છો ને ત્યાં બેસી જાઓ, નાવડું ડૂબી જશે અને હું તરવૈયાની દીકરી છું, હું તરી જઈશ. પણ મહારાજ તમારો જીવનું બલિદાન થઈ જશે. મહારાજ એની ભાષા ન સમજી શક્યા. જ્યારે મચ્છગંધાનો હાથ પકડ્યો ને ત્યારે પારાશર મુનિ, સંતોએ કહ્યું છે ને, પારાશરનું મન મચ્છગંધાથી મોયું અને હજાર વર્ષનું તપ ખોયું. એક સમજણ વિના ઓખના પલકારા જેટલા સુખ માટે હજારો વર્ષનું તપ ભંગ કરી નાખ્યું. ત્યારે સંતોએ કહ્યું છે, હજુ તારો મનવો કિયો ન માને, દોષ ગુરુ કો મત દીજે, ભક્તિ રાજી હોકર કીજે. આપણું મન કંટ્રોલમાં ન હોય તો ભક્તિની લાઈનમાં કોઈ દી જશો નહીં, નહીતર તમે ડૂબશો અને તમારો હાથ જેણે પકડીને બહાર કાઢવા માટે વચન આપ્યું છે ને એને તમે છોટા ઉડાડશો. તમે ડૂબો એની સાથે તો કોઈ વાંધો નથી, પણ નિર્દોષ સંતોને છોટા ઉડાડશો તો પરમાત્માના દ્વારે તમે ક્યાં જઈને છૂટશો?
અમે તો આપને જીવની નૌકા પાર પહોંચે એવા આદર્શ વિચારો સાથે સંતોની દુનિયા બતાવી છે. તમે બીજી કોઈ પણ જગ્યાએ ભૂલ કરશો તો પરમાત્માના દરવાજે તમને સત્સંગમાં માફ થઈ જશે, પણ સત્સંગના નામથી આવી અને જો તમે કંઈ પણ ભૂલ કરશો તો અન્ય ક્ષેત્ર કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. તમે નહીં છૂટી શકો. અને કરેલા કર્મોના બદલા કાળા કર્મોના બદલા કાળા આવશે. માટે પારાસર મુનિ ભૂલી ગયા, તપ ખૂબ આવી ગયું એક ઘડીના સુખમાં. અને એટલે સંતોએ કહ્યું છે, અરે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ચોરી કરાય નહીં, જૂઠું બોલાય નહીં, ચોરી કરાય નહીં, જૂઠું બોલાય નહીં, પરને પીડાય નહીં ઓ માળા છે ડોકમાં, પરને પીડાય નહીં ઓ માળા છે ડોકમાં, ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, માંસ ગવાય નહીં, દારૂ પીવાય નહીં, માંસ ગવાય નહીં, દારૂ પીવાય નહીં, હિંસા કરાય નહીં ઓ માળા છે ડોકમાં, ચોરી કરાય નહીં ઓ માળા છે ડોકમાં, સદગુરુના નામની ઓ માળા છે ડોકમાં. બોલીએ કૃષ્ણ કનૈયા. અને એ સ્વરૂપમાં.